નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 30/8/2024 અને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 30/8/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 2140થી 2750. ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2200 અને ઊંચો ભાવ છે 2680. તલ સફેદ જે છે 2095થી 2095 અને આગળ છે સુવા જે છે 1200થી 1640. વરિયાળી જેનો નીચો ભાવ છે 1000 અને ઊંચો ભાવ છે 1811. જીરું જે છે 3900થી 5040 અને છેલ્લે છે મેથી જે છે 1070થી 1170. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.